હા, આજ તો પોણા થતો હવે ભાઈ ના આવ્યો ફુવારો. ફરી ફરી ઠરી ગયો ઠરી. હે, આ કોણ બેઠો? આવો જવા જઈએ. બીવો શું પણ જાવ. આવું શું છે? હાલ બીક લાગે એવું છે, આ તો જાન જેવું લાગે. એ ભાઈ ને ગયો. એ હે, શું છે?
ભાઈ, ક્યાં જવા? કેમ ઉડા ઉડા આવા?
જુદા જન છે.
અલા બગલું બેઠું છે.
અમે આમ ઘોટમોટ બેઠું ભોડા વગરનું કોક.
અલા બગલું બીજું બેઠું છે.
પણ ભોડું નહીં બગલાન તો.
ભૂલું નહીં.
ના હેડો હતા જો મારે ધોતી હું ઉભોય નહીં રહી.
કેમ આવું તુલસી પહેર્યું? અમે આવું દાટી ગયું.
ફેદાઈ ગયું હે, ઊંધો પડ્યો તો.
એમ કેવું છે ને?
મારે નહીં આપવું જો.
ચાલો હેડો હેડો, હું હંગા સાવ. હેડો હેડો હેડો, મન તો બતાવે કે હે.
ના પણ તમે જો મારે કોમ છે કે હું શેઠો રે, શેઠો શેઠો ભરાય હું.
હેડો ભૂંડા હું પીવો છો? આપણે નહીં આશે લઈને જોશો.
હેડો, મારે ધોચું આમ કરવા છે પેલા.
સારો હેડો. કરતા કરતા હેડો. બગલી બીજું બેઠું છે.
ઓય બગલું ના, બગલું નહીં. હેડો, ઉલ્લે બેઠા જો બુડા વગરનો.
ક્યાં બેઠું છે? અલા આ તો બગલું, વિદેશનું બગલું લાગે.
એવું છે? હું નહીં આનો જો,
હેડ નેસે જોવા.
હું આટલા રહીને જો. હેડો તમે
અલા હેડ, હું બીકું છે.
મને હેડો ભાઈ, હેડો.
અલા સોમલા પકડ્યો, સોમલા ઉડી ગઈ.
હું નહીં આવતો, હું નહીં જાતો. એ
અલા મોના તો
અલે હું શું શોભો, શું શોભો ઊંધો પડ્યા
અલા હું મન મેલીને જતો રે લે.
જે હું શું આ ઉપર આવીને પડ્યા.
મને પકડી રાખ્યો તો જાને જાને પકડી રાખ્યો તો લે સુભા જાન હતો.
હે જન નતો તો આપણે બેઠા રહ્યા હતા.
સોમલા હું સોલાઈ ગયો, સોલાઈ ગયો.
ઓવે શું શું ગુડે
ઓય ભોય પડ્યો તો
હેડો હેડો, હવે નહીં જાવજો.
ફર્સ્ટ સંભાળ ના બધી ને.
એ તો પાછ લેવા જા. હેડો, બે દાડા છે. હા, શું થાય મારે?
લે તને આવ્યું.
જન નહીં, જન નહીં.
હાય લે, દારૂ બીવડાવે તું તો.
પેલું દારૂ રહ્યો.
શું છે મોનાબા?
શું હે હેડું જાતો ના જણ હે આપણું.
અરે જન આયો પેલા
આ ગામમાં હું જ જન, બીજો કયો જન?
એક છે પેલા લેબડા પર બેઠો.
એ જાતો ને પેલા લેબડા પે બેહીલું, મને તો પકડી રાખ્યો તો.
મારે ધોચું પેદાઈ ને ગાયું.
હું જ જન જેવો છું. તમે મારા હારી હેડો.
અલા અમે નહીં આવે, મને તો પકડી રાખ્યો તો.
ના, અમે નહીં આવે.
એટલે હેડો, મને બતાવો ચો છે જન.
અમે તો ઓલા ઉભા રહ્યા છે.
અમે શેઠ તો ભરા પાછા
હારું હેડો, મને ખાલી જન બતાવો.
હેડો,
આટલે ખાતું જાનુડિયા.
બે પોટલી પાવી પડશે.
બે પોટલી બે પાવી પડશે મને.
બે પોટલી આવી છે, તમે પેલા અહીંયા કરી.
અને તમારે બેન બુશેટ છે એક જેવા કલરમાં
જોય. તો એવા છે અમે.
એ એવા છે, અમે બે એક જેવા લાગે.
હા.
આ ગામમાં જાન જ હું.
થાચા ઉડી ઉડી તો થાચા.
હમણાં તો તમે જો ગોટા ખાતા હતા.
અમે ગોટાબડે જ ખાતા.
તમે આટલે બે આ જોડી બેઠા છો.
તમે કાં છો? બતાવો.
અમે તો આમ હેડ છે મને ભાવ હેડો.
જન, જન, મારા ભાઈ.
પેલો બેઠો છો.
એટલે આ તો ઓલું છે.
ઢોકળા છો મને બા તમે જો છો.
હવે મોણામાં
અલ્યા આ શું થાય ઓલા ઉડી ગયા હેડી?
ધ્યાન બતાવો, ઊભો કરો. ધ્યાન ના કરો. ઓય જન છે, જો છે, જન.
પેલા રે પેલા ઓલે.
આ તો કબૂતર.
જો તો જો.
કબૂતર છે.
જા, જા, અમે નહીં આવતા.
એટલે સુખે હોય ભરો.
આપણે ઉડવાન તૈયાર રાખો.
એ જાન. જાન.
પેલા ઝાટકો.
એ જાનભાઈ. એ જાનભાઈ. આવા વાત કરો. એ જાનભાઈ. જાનભાઈ. એ બોબડો છે મારા બા. બોલતો નહીં.
તમે મને બા આપણે
બોબડો નહીં, હમણાં માથે પડશે પાછો.
હું સડી છું.
નહીં સડો, તમે ભોગ દેજો.
ચડી જાઓ, ચડી જાઓ. મને બસ ચડવા દ્યો, ચડવા દ્યો.
બેરો લાગે.
આપણે નોમ આવશે, તમે ઓય હેડજો.
મને બેરો લાગે, ઉભા રહો મને.
એટલે મારે ધોકો માં નાખી ગયો.
ઉતારો, ઉતારો, જો, ખુરશી મેં થઈ ગયું. જાનભાઈ. એ જાન. ઉઠે. આ તો જાન નહીં કોક બીજું.
તો બીજું હે?
ઉતરતું નહીં, બોલતું નહીં.
તમે ચડો તો હેડો.
બેરો બોબડો જાન બોલતું નહીં એટલે નહીં બોલતો.
ઉવે.
જાનભાઈ.
કયો છે?
કયો છે?
અલ્યા, આ તો બોલ્યો.
બોલ્યો, બોલ્યો.
બોલો હે.
એ ગુણિયા મુઢા.
અલા ઉતરી જાઓ, બારો
બારો. આખા ગામને હારું. ઉતરે.
શું કરતા તો અમે જોડે
તો હોય લ્યા,
આ ફાળી માર પડી છે.
ઉતર તું ચાલો.
અલા હું પાડું ભાઈ.
લે બેલી.
પકડ દો.
અલ્યા,
એ,
આ મને દબા કરો ને.
હાય.
શું કરતો તો બાને કરે.
શું કરતા હતા? ઉભા રહો, ખાઉં છું, ખાઉં છું.
ભરું. આવા આવા કેટલા જણ પાડી ત્યાં છે.
એ, અમાર ધુચ્ચે મેલા કરાય.
મને
અલ્યા,
આ દારૂડિયું.
પાડો છે.
ધોકો મેલ્યો એક.
આ તો હે મને બા, આ તો બીવા તો નતો, તમારે ઓલું કરતો હતો, તમને બીવરાતો.
ચાલતા નહીં.
તમે મને આપજો.
શું આમ કરો? શું કરતા?
ઉભા હું કાઉ કાઉ.
ઓય તડક સોયલે બેહો.
તાર કે બે હાજે મન તો પેલા લાવો, પેલા હાલ.
તો તાર કે હેડો.
પેલા લાવો.
શું કરતા?
સોયલે બે તડકે ના.
હું કાઉ કાઉ છું.
શિયાળાનું સોયલે બે. હવે હું કે તું.
મો નહીં તું.
અલા ભરો.
પાડ્યા.
બે લે દારૂ ગયા.
હું રાતનો પોણા તાળા આવ્યો તો કે આચે ભૂંડ આયો. આચે મન તો ચેડી છે કે હું ફટોફટ લેવડાવે સાડી ગયો.
ભૂંડ આયો. સાડી ગયો.
પણ એ બેહી રહ્યો આખી રાત થારી એ જો હું.
બે રહ્યો આખી રાત.
અલા ફાળ્યું છે મારું, લાવો કે થાળ્યું આવે મન તો.
તો એમ બીવરાવે કેમ હોય?
હેડો તમે દેતા છે ખબર હેડો.
નીચે બીવરા છે.
આ બે કહેતા હતા તમને બીવરાય.
અરે હું તો મુક જાને પકડ્યો મને.
ધોચી વેટે તું ઢોબલે.
એ તો હું શું કરું કોઈ?
ભુરિયા મુડા તારે છે એ બેહવાન આવે છે.
પણ હું તો અલા લેબડા ઉપર
ભૂલિયા મુઢા.
બીવરાવતું ફરે.
બીવરા આવે બધાને.
જન થઈ થઈને.
આટા કાંઈ મરી જોત મોનો બા હમણે.
હું કરું કોઈ?
બીવાઈ ગયા નેઠ આયા હમણે.
ઓય માથા પડ્યો મું તો.
અલા દારૂડિયા દારૂડિયા.
દારૂ
મારજી લેવાનું.
દારૂ દારૂ.
બટાવા.
હેડો ઘેર હવે.
હેડો.
હેડો. થારી ગયો હું તો.
રાજ કરે.
અલ્યા એ ઉભો કરજો.
માર ફાળી લાવો.